ચાલો મિત્રો, તમારું સ્વાગત છે કે વ્લોગમાં. જો અત્યારે આપણે આવી ગયા છીએ મેળવણ વડલે. જો ને આજે આપણે છે હવામાનનો તાવો છે, પંકજભાઈનો છે અને જમણવારી છે. જો અહીંયા દાદા શ્રીફળ ચાલા ઉછળે છે. અહીંયા મહેમાન પણ આવી ગયા છે, પ્રવીણભાઈ. જો અહીંયા પંકજ મેકા જાય છે, લગભગ કાની આવી ગયા છે. અહીંયા જો અત્યારે લોટ બાંધવાનું ચાલુ થઈ ગયું છે અને સાપડી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો આજે શરૂઆત છે, હાલો પછી મળી. જો અત્યારે મેં આવી ગયું છે સુપર માર્કેટમાં, જે પનીર ને બધો મસાલો લઈ લીધો છે, કેમ કે શાક પનીરનું બનાવવાનું છે. ટમેટા ને એવું હું બીજો લેવા આવ્યા છે બી. જો આ બધું સુપર માર્કેટમાં લઈ લીધું છે, પનીર બનીર મસાલો. જો હાલો આગળ દેખાડી તમને. જો અહીંયા કોથમીર સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે હવે. અને આ બાજુ બકાલાનો ધ્યાન રાખવાનું જે જોઈ મળે. આ બાજુ ડુંગળી કટિંગ થાય છે, ટમેટાનું કટિંગ થાય છે. આ મિક્સર ચાલુ સંદેશ. આ જાગીબેન મિક્સર રાખે, ઓપરેટર છે આખા. અને કાંઈક ડુંગળી કટિંગ કરે છે. થઈ જા. લાઈટ વહી ગઈ થઈ હું. જો અમારા બ્લોગર આવડે બે જસ રાજ દુબાણિયા. આ અમારે પટેલ આવી જશે સતીશભાઈ. શું છે? એ ભાણકી જઈએ.
બાળ મંદિર જ છે. જુઓ, જોઈ લે, એક એક પાસે બધા પાસે ફોન. આમ જોઈ લે. એ આમ બહાર નીકળો તમે. અહીંયા જો વીજો પનીરનું કટિંગ કરવા માંડ્યો છે હવે. હાલો, જો પનીરનું કટિંગ થવા માંડ્યું છે. પનીરનું કટિંગ થઈ ગયું, ચાલો. અને આ ભાઈ જો આનો તાવો છે, જો ઊંચા પદેથી આવેલા છે, કાકાનો છોકરો છે. જો બધા બેઠા છે અહીંયા. અમારા માતાજી ભુવા છે, જો પંકજભાઈ ભુવા. અને તાવો એનો મને એનો છે. આ રેસીપી તમને દેખાડીશ. અને અમારો તાયો છે જો આ બનાવવાનો, ભીખા ઠાકોર. જો આપણે તાવો ચાલુ થઈ ગયો છે હવે અહીંયા. બેટા સાપડે લેતા જાઓ.
એ દારૂ ઉતારતો ઓલે રાતે ભટકાઈ ગયો ને ઓલાએ માર્યો.
જો અહીંયા બધી ઢાકેલી છે સાપડી. ને અહીંયા પરેશ ભાણભાઈ, અમારે વિરાટભાઈ, એને આવડો દોસ. અમારે કયું તમારું હનાળી ગામ ને એવો પડે ને. જો ભાણભાઈ આવી ગયા છે હવે કુકા વાવથી. આ સાઈડ આવી ગયા છે. અત્યારે અને અમે બે ચાલુ કરી દીધું છે સ્લોગન, અમારે શૂટિંગ લેવાનું, કોણ આવ્યું કોણ નહીં, શું હાલે છે. હા બસ મજા મજા છે. હું ભાઈ કુમાર સારું, બસ મોજ મોજ છે. સારું એમ છે બેન? સારું આવી આવી દીદી આવી. અહીંયા સારું સારું. જો જય શ્રી કૃષ્ણ.
કાટ નાખશું બધા.
વઘારની તૈયારી હાલે છે હવે.
બસ લે વીરો ભૂકો નહીં થાય હવે.
તેલ ગરમ થાય છે ને અહીંયા જો મરી મસાલાનું કટિંગ કરવા માંડ્યા છે.
તો હાવ ભૂકો કરી નાખજો. બીજા આંગળે નાખતો પેલા એવું.
હા હા હા, બસ ગરમ લાગશે.
હું
હેઠે આમ દાબીને મારો.
ગરમી છે, અડધો ને
હે હે હે.
રાખો બીજું.
આ પનીરની ખમણી નાખે છે અને આ બાજુ પનીરની કટકી છે. આ પનીરનો મસાલો છે બધો એડ કરવા માંડ્યા.
આ રહ્યું ને, આ હળિયું આવે ને.
જો
હા, 5-10 મિનિટ ખોટી થઈ જાવ, વાંધો નહીં.
ઇનામ કરે ને.
તો
બસ લ્યો છે ભાઈ, બસ માનતા પગ તમે.
જો બધા દર્શન કરવા આવ્યા. જો અહીંયા ચારે ચાર રોવે છે. જો ડુંગળી એટલી તેજ છે ને, આહુડા પા આમ જો, આમ જો આહુડા પાડે. આને શીશા પી લીધા. હું ખાલી વિડીયો ઉતારું તો મને આહુડા આવે. બોલો, આ બધા શું થતું હશે? જો અહીંયા જમણવારી ચાલુ થઈ ગયું છે. હા, પનીર દેખાય હાલ. જો ને અહીંયા સાઈની તૈયારી. ઉતાવળ લાગજો સાઈમાં. જમણવારી ચાલુ. હવે અશોકભાઈ સામું જોજો, પછી કહેતા નહીં મને હરખો નથી લીધો એમ. હલો જય પણ ભાઈ આમ જો બસ.
હા, એમ એટલે ખબર પડી કે આમ જોઈએ એમ. હાલો હાલો, હવે જો આ બધા 600 રૂપિયા આપે છે બેનું ને.
તો ભલે બેન કાજુ દીધી.
લા, અહીંયા કેમ નો દીધા?
ન્યા લાખ ગણીએ રાખજે એન દીદી પાસે.
હા હા ભાઈ, રેડી રેડી થઈ.
એ પાણી રેડી, હજી ચાલુ રાખજે.
હાલો, આ બધાને દીધા. હા, પણ ભાઈ ઉસાટ કરો. હાલો, બધી આવે એન્જલ ને લઈ લે.
છોકરીઓને દીધી છે.
હવે હવે હાલો, એ આમ જો, હાલો, પૈસા ભરી દીધા એમના. કિરણ, આ બસ તું વાપસ લાઈક આપશો. પનીર પનીર દીજીએ ન ગતુલ દારો દે આપને. જો હવે આ શેલી શેલી પંગજ પડીશ. ઘરના ને ઘરના બધા જો હવે મહેમાન છે અહીંયા બે બે હાડુભાઈ ત્યાં હાડા જ છે. હા, એ તો ખબર હોય ને. એ જા.
ચાલો મિત્રો, તમારું સ્વાગત છે કે વ્લોગમાં. જો અત્યારે આપણે ગઈ છે બર્થડે. જો આજે આપણે હવામાન નો તાવો અને કૌશિકભાઈનો છે, તેડાવવાનો છે. જો.